જાગી જાગી, પણ બીજા દિવસે પણ છે એ મોરબીની જનતા જાગી. 2 દિવસ પહેલા છે એ સમાચાર આવ્યા હતા કે ચિત્રકૂટ સોસાયટીમાં છે જનતા જાગી હતી અને રોડ ઉપર ઉતરી હતી. આજે છે ફરી પાછા એવા દ્રશ્યો છે એ જોવા મળ્યા. મોરબીના સનાળા રોડ ઉપર છે સ્થાનિકો છે એ રસ્તો રોકીને બેસી ગયા હતા અને 2-3 કલાક સુધી છે આ બધું ચાલ્યું અને સત્તાધીશોએ છે એ હવે ભાગવું પડ્યું. એ રીતના છે એ હાલ છે એ થઈ ગયા હતા. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે કે મોરબીની જનતા છે એ બીજે દિવસે પણ જાગી. અલગ અલગ સોસાયટીઓમાંથી છે આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે ગુજરાતની જનતાને કેવું હતું, જો તમારા વિસ્તારમાં જે કામ નથી થતા તો આવી રીતે જે જાગવું જોશે તો જ કામ થશે. જો બધા છે એક થઈને આવી રીતે જે કામ કરાવતા શીખશો તો જ કામ થશે, બાકી તો જે જોયા કરવાનું છે. ઘણા વિસ્તારોમાં જે ખાડા છે કોઈ બોલવા વાળું નથી. મેઇન મેઇન ચોકમાં ખાડા છે પણ ત્યાં કોઈ બોલવા વાળું નથી. હમણાં જે હું રાજકોટથી નીકળ્યો તો રાજકોટમાં જે એન્ટર થતા જ પેલા માધાપર ચોકડી આવે. માધાપર ચોકડીએ જેવડા મોટા ખાડા હતા, અંદરની તો જે વાત જ જવા દ્યો. પછી જે 150 ફૂટ રિંગ રોડ આવે, એને રાજપથ રોડ કહે છે આ લોકો, ને એ રોડ ઉપર જે એવડા જ મોટા ખાડા હતા. એટલે આવું જ છે લગભગ ગુજરાતના છે એ તમામ વિસ્તારોમાં છે જોવા મળી રહ્યું છે. વડોદરામાં તો કે જે કામ ચાલે છે, જામનગરમાં તો કે અમુક રસ્તાઓનું કામ ચાલે છે, અમુક જગ્યાએ મેટલ પાથરે છે. મેટલ પાથરે, એક વરસાદ થાય એટલે મેટલ જઈ પાછી ધોવાઈ જાય. બસ આવું જ ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને જે આ મોરબીની જનતા જાગી છે, પેલા તો છે એના ધન્યવાદ દેવા પડે કે આ રીતે જે લોકો એક થયા અને એટલી હિંમત બનાવી કે આ જે બેરી મૂંગી સરકાર છે એની સામે જે લડવાની હિંમત કરી અને રોડ ઉપર બેસી ગયા, એ ખૂબ મોટી વાત કહેવાય. નકર તો જે એક બે જણા બેઠા હોય ને તો આ લોકો તો જે પકડીને સીધા પાંજરે પૂરવા માંડ્યા હતા. પણ હવે છે વિસાવદરની ચૂંટણી પછી જે ગોપાલભાઈ જીતા છે એ પછી જે જનતામાં જે ખૂબ જાગૃતતા આવી છે કે હવે છે એ આપણો હક માગતા છે આપણે શીખવું પડશે. લોકો જે હક માગી રહ્યા છે તો આના ઉપરથી એટલું સાબિત થાય છે કે 2027માં છે એ પરિવર્તન પાકું છે. જનતા જે પરિવર્તન માગી રહી છે, કારણ કે 30 વર્ષથી જે આ મોટા મોટા ખાડા પડ્યા છે ને એને છે હવે બુરવાનો સમય આવી ગયો છે. તો તમામ જનતા છે એ એક થાજો અને આવી જ રીતે છે એ સરકાર અને અધિકારીઓ પાસેથી છે એ કામ કરાવતા શીખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.